જય દ્વારકાધીશ, હર હર mahadev. મિત્રો, તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજ હું પહોંચી ગયો છું Trimandir. Trimandir તમે જ્યારે પણ ગામડેથી સુરત જાઓ ને ત્યારે વડોદરાથી માત્ર ને માત્ર પંદર કિલોમીટર દૂર છે. આ જે નેશનલ હાઈવે છે ને એના પર જ છે. એક વખત જરૂર મુલાકાત લેજો. સરસ મજાનું મંદિર છે. હું તમને એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં. જો, આ છે આપણો નેશનલ હાઈવે સુરતવાળો. હવે જો અહીં બોર્ડ મારેલું છે, આ Trimandir છે. જો જ્યારે પણ તમે ગામડેથી સુરત જાઓ ત્યારે મંદિર આવે છે રસ્તા પર જ તે. માત્ર ને માત્ર વડોદરાથી પંદર કિલોમીટર છે. જો આવું બોર્ડ છે, ત્યાંથી આપણે અંદર જવાનું છે. આ રસ્તો છે, ત્યાંથી અંદર જઈશું અને હું તમને સંપૂર્ણ મંદિરના દર્શન કરાવું. સરસ મજાનું મંદિર છે. વિડીયોમાં જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જુઓ, આપણે બાઇકને આ પાર્કિંગ કરી અને આ છે અહીંનો મુખ્ય ગેટ. બાજુમાં જો ઝાડવાને એવું છે, ત્યાં પણ સરસ મજાનું પાર્કિંગ છે. ત્યાં બધાએ કાર પાર્ક કરી છે અને હવે આપણે અંદર જઈશું. જો હું તમને મંદિર બતાવું. જો આ મંદિર છે, આપણે અંદર જઈશું. અત્યારે વાગ્યા છે બે, એટલે દર્શન તો ચાલુ જ હશે. તમને અંદર જઈને બતાવું બધું. જુઓ મિત્રો, આપણે અંદર પહોંચી ગયા. જુઓ કેટલું સરસ મજાનું મંદિર છે. આરસના પહાડોનું છે અને બાજુમાં તમે જુઓ આ બધે ઝાડવા વાવેલા છે અને અહીં પાણીની પરબ છે, મુખ્ય ગેટ છે અને જો આવી રિક્ષાઓ પણ છે. તો આપણે અહીંયા બૂટ. તો ફાઇનલી આપણે હવે ઉપર જઈશું, દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવું. Trimandir એટલે કે ત્રણ મંદિર. જુઓ તમે અહીંની કોતરણી જુઓ મંદિરની આખી. વર્ધમાન તીર્થકાર્ય સીમંધર સ્વામી. મંદિરની કોતરણી જુઓ. જો આખો આરસનું જ છે બધું. લો, તો મિત્રો તમે જોઈ શકો છો આ છે મંદિરના અંદરનો ભાગ. જુઓ, મુખ્ય ત્રણ ગેટ છે, એક આ ગેટ, એક આ અને એક લાસ્ટવાળો. ત્રણ ગેટ છે અને ઉપર સરસ મજાના આવા જુઓ ત્રણ ઘૂંઘટ છે. સોરી, આને શું કહેવાય તમે તમારી ભાષામાં જે કહી દો એ. જુઓ, અને ત્રણ દ્વાર આપેલા છે, મુખ્ય ત્રણ દ્વાર અંદર છે અને અંદર આટલી બધી સ્પેસ છે, એટલે કે ખુલ્લી જગ્યા છે. અને ત્રણ મંદિર છે અંદર. એક છે પહેલું છે શંકર ભગવાનનું, પછી સીમંધર સ્વામી અને આ જગ્યા ઉપર છે ત્રણ ભગવાનની પ્રતિમા, જેમાં શ્રીનાથજી, યોગેશ્વર ભગવાન અને બીજા છે તિરુપતિ. એટલે આ ત્રણ ભગવાનની મૂર્તિ આવેલી છે અંદર, એટલે આ મંદિરને ત્રિમંદિર કહેવાય. જો, અને મંદિરની બાજુની સાઈડમાં પણ જો સરસ મજાના એક સાંઈબાબાનું મંદિર છે અને આ બાજુ કાંઈ બીજું છે. આ બાજુ છે અંબે માતાનું મંદિર અને ઉપરથી મંદિર આવું દેખાય. જો અત્યારે તડકો થઈ ગયો છે એટલે કદાચ રિઝલ્ટ નહીં આવતું હોય. જો સરસ મજાના પગથિયા પણ આપેલા છે. અને જો આ મંદિરના સાઈડનો ભાગ છે, આજુબાજુ બધે ગાર્ડન ને એવું આવેલું છે. જો ગાર્ડન છે અને આ મંદિરનો સાઈડનો ભાગ. તો મિત્રો આટલું સરસ મજાનું મંદિર છે, પણ ઘણા લોકોએ હજી સુધી જોયું નથી. તો તમે પણ ક્યારેય ગામડેથી સુરત જતા હોય કાર લઈને અથવા બાઇક લઈને, ત્યારે રસ્તા પર જ આ મંદિર છે, એટલે એક વખત જરૂર મુલાકાત લેજો. જો હજી હું તમને બહારથી આખું મંદિર બતાવું. જો આવું છે, કેટલું સરસ દેખાય. જો ચોખ્ખાઈ જુઓ તમે, અને એકદમ શાંતિ. કોતરણી તમે જુઓ, આજુબાજુમાં ગાર્ડન જુઓ. અહીં તમારા બાળકોને પણ ખૂબ મજા આવશે, રમવા લાયક પણ છે અને અહીં લોકો રહે પણ છે. તો જુઓ સામે જો ગેમ બાળકોને રમે એવું છે, સીટું છે બેસે એવી, અને સરસ મજાના જુઓ આ ફૂલવાળા ઝાડ છે અને રહેવાની પણ સુવિધા આપેલી જ છે. કદાચ અહીંયા કોઈ રાત પણ રોકાઈ શકે. તો જુઓ મિત્રો આવું છે બધું સરસ મજાનું. તો આખું મંદિર આ ટાઈપ છે. જુઓ આ બાજુ પણ બે મંદિર આવેલા છે સાઈડ સાઈડમાં, અને એક મુખ્ય આ ગેટ છે. ત્રણ ગેટ અંદર આપેલા છે, એટલે પાંચ ગેટ છે અંદર જવાના. અને જુઓ આ છે આપણો નેશનલ હાઈવે. તો બસ આવું છે મંદિર.